જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સફલા એકાદશી વિશે શ્રવણ કરીશું. માગસર વદ એકાદશી છવ્વીસ ડિસેમ્બરના રોજ ગુરુવાર અને એકાદશી તિથિનો સંયોગ બની રહ્યો છે. એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. ગુરુવાર તથા એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. પરંતુ સફલા એકાદશી વ્રત રાખવાથી વ્યક્તિની બધી જ કોશિશ સફળ અને મનોકામનાઓ પૂર્ણ થશે. સફલા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા અવશ્ય મળે છે. માન્યતા છે કે બધા પ્રકારના દુઃખ અને દુર્ભાગ્યથી મુક્તિ અપાવનાર સફલા એકાદશીનું વ્રત મહાભારત કાળમાં યુધિષ્ઠિરે પણ કર્યું હતું. એટલે વિધિ વિધાન અને શ્રદ્ધા વિશ્વાસ સાથે એકાદશી વ્રત અને પૂજાપાઠ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ ખૂબ જ જલ્દી પોતાના ભક્તો ઉપર પ્રસન્ન થઈને ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. બધી તિથિઓમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. તેમાં પણ અમુક ખાસ એકાદશી વ્રત કરનારાઓને ખાસ ફળ પ્રદાન કરે છે. જો તમે કોઈ પણ ઈચ્છિત કાર્યમાં સફળતા મેળવવા માંગતા હોય તો તમારે સફલા એકાદશીનું વ્રત જરૂરથી કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને દરેક કાર્યમાં સફળતા પ્રદાન કરે છે. વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન સફળા એકાદશીની વ્રત કથા જરૂર વાંચવી જોઈએ. તેનાથી વ્રતનો સંપૂર્ણ લાભ મળે છે અને વ્રતનું મહત્ત્વ પણ સમજાય છે. જો તમે પૂજા કરો છો પણ કથા નથી સાંભળતા તો વ્રતનું પૂરું ફળ મળતું નથી. તેથી મારી તમને વિનંતી છે કે તમે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો તો જ તમને પૂરું ફળ મળશે. જો તમે કોઈ પણ એકાદશીનું વ્રત નથી કરતા અથવા કોઈ પણ વ્રત નથી કરતા તો પણ તમારે કથા ખાસ શ્રવણ કરવાની, તેનાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. સફલા એકાદશીના નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. અર્જુન બોલ્યા, હે ભગવાન, માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને એની વિધિ કઈ છે? આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, તમારા પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તારપૂર્વક ઉત્તર આપું છું. હવે તમે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળો. માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ ભગવાન છે. આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ અને નારાયણ ભગવાનને ઋતુ અનુસાર ફળ અર્પણ કરવા જોઈએ. મનુષ્યને પાંચ સહસ્ત્ર વર્ષ સુધી તપસ્યા કરીને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્રો હતા. સૌથી મોટો પુત્ર લુંપક મહાપાપી હતો. એ હંમેશા પર સ્ત્રીગમન કરતો હતો અને પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદાય દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો હતો. જ્યારે તેના પિતાએ મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. હવે તે વિચારવા લાગ્યો કે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં તેણે રાત્રિમાં પિતાના નગરમાં ચોરી કરવાનું વિચાર્યું. એ દિવસે વનમાં રહેતો અને રાત્રે પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈને નગરમાં નિવાસીઓને મારતો અને કષ્ટ આપતો. થોડા દિવસમાં તો તેણે આખી નગરીને પરેશાન કરી દીધી. એને પહેરેદારો પકડતા પણ પછી રાજાના ડરથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું. તે વનમાં જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર માસની કૃષ્ણ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાના લીધે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ના શક્યો અને ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા. તેની તે રાત્રિ ખૂબ મુશ્કેલીથી વીતી. સૂર્યોદય થવા છતાં તેની મૂર્છા દૂર ન થઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યા અને પોતાના સ્થાનથી ઉઠીને અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે તે જીવોને મારવામાં અસમર્થ હતો. તેથી જમીન પર પડેલા ફળો લઈને પીપળા પાસે આવ્યો. ત્યાં સુધીમાં સૂર્યનારાયણ અસ્તાચળ તરફ પ્રસ્થાન કરી ગયા. એણે એ ફળો પીપળાની પાસે રાખી કહ્યું કે હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાવ. આમ કહી તે રોવા લાગ્યો અને રાત્રે તેને ઊંઘ જ ના આવી. એ મહાપાપીના વ્રત તથા જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા. એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતઃકાલ થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે આવી આકાશવાણી સાંભળી ને અત્યંત પ્રસન્ન થયો અને હે ભગવાન, તમારી જય હો એમ કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈ સંપૂર્ણ કથા સંભળાવી, તેથી પિતા પોતાનો રાજ્યભાર તેને સોંપીને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપી ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમપદને પામ્યો. હે પાર્થ, જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ સફલા એકાદશીનું વ્રત અને ઉપવાસ કરે છે તેના બધા પાપ નષ્ટ થઈ જાય છે અને અંતમાં તે મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરે છે. હે અર્જુન, જે મનુષ્ય આ સફલા એકાદશીનું મહાત્મ્યને નથી સમજતા તેને પ્રાણી સમાન માનવા જોઈએ. સફલા એકાદશીનું મહાત્મ્ય અને કથા વાંચવાવાળાને તથા શ્રવણ કરવાવાળા વ્યક્તિને રાજસૂય યજ્ઞના સમાન ફળ પ્રાપ્ત થાય છે. હે ભગવાન, તમે જેવા લુંપકને ફળ્યા તેવા સૌને ફળજો. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય, મહાલક્ષ્મી માતની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સફલા એકાદશી નિમિત્તે કથા શું છે તેનું શ્રવણ કર્યું. ભક્તો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તથા ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી દેવી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.